વર્ષ 2023માં 226 આરોપીઓને પાસા કરાયા. 2022માં માત્ર ચારને તડીપાર કરાયા હતા. ગત વર્ષે 32 તડીપાર હતા. શહેર પોલીસ વિભાગ દ્વારા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરાઈ. શહેરમાં ગુનાખોરી પર કાબૂ મેળવવા પોલીસ વિભાગે પાસા અને તડીપાર જેવા પગલાં ભર્યા છે, જેમાં ગત વર્ષની તુલનામાં પાસામાં 55 અને તડીપાર કરવાની સંખ્યામાં 27થી વધુ પગલાં ભરાયા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગુના પર ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને શરીર સંબંધિત ગુના, મિલકત સંબંધિત ગુના, સાયબર ગુના, દારૂ અંગેના ગુના, જુગાર અંગેની પ્રવૃત્તિને ધ્યાનમાં લઈને આ ગુના ફરી ના આચરે એ માટે પગલાં લેવા સૂચના અધિકારીઓને આપી હતી. શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ગુનેગારો પર સતત નજર રાખવામાં આવે છે અને પાસા તડીપાર હેઠળ અટકાયતી પગલાં લેવાની કામગીરી કરવામાં આવી હતી. વર્ષ 2022માં 171 ગુનેગારોની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી, જ્યારે 2023માં આની સંખ્યા 55 વધીને 226 થઈ હતી, જે 8 વર્ષમાં સૌથી વધુ છે. એવી જ રીતે વર્ષ 2022માં માત્ર ચાર ગુનેગારોને તડીપાર કરાયા હતા, જેની સામે 2023માં તેની સંખ્યા 28 વધીને 32 થઈ છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને શહેરીજનોનો ભયમુક્ત રીતે જીવન જીવી શકે એ માટે પોલીસ દ્વારા ગુનેગારો સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે.